તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું આલુમટર સમોસા. જે પટ્ટી પર સમોસા વારીએ છીએ તેનો બજારમાં જે મળતા હોય છે તેવા આપણે બનાવીશું ઘરે. તો તેના માટે તેનો માવો બનાવવા માટે મેં આ રીતે બટાકા બાફીને લઈ લીધા છે. જો બટાકા મેં ઓલરેડી બાફી કાઢ્યા છે. પછી આદું અને મરચાં આ રીતે ક્રશ કરી લીધું છે અને મસાલો આપણે કરવા માટે આ રીતે વ્હાઈટ તલ, વરિયાળી, ગરમ મસાલો લીધો છે, મીઠું સ્વાદ પ્રમાણે લઈશું, સંચર લીધું છે, કશ્મીરી લાલ મરચું થોડું લીધું છે, હળદર, ખાંડ લીધી છે અને ધાણા પાવડર અને લીંબુ લીધું છે એક. તો સૌથી પહેલાં આપણે બટાકાને ક્રશ કરી લેવાના છે. તો આપણે આ રીતે બટાકા બધા ક્રશ કરીને રેડી કરી લીધા છે. હવે આપણે જે મસાલા કાઢ્યા છે બધા આ રીતે તે અંદર નાખી દઈશું. મેં આગળ તમને વિડીયોમાં બતાવી દીધા જે મસાલા મેં લીધા છે તે બધા તેને આ રીતે અંદર એડ કરી લઈશું અને આદું અને મરચાં નાખીશું. તેમાં લીંબુ રસ કાઢી અને તેને નીચોઈ કાઢીશું આપણે આ રીતે. લીંબુ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે નિતારવું. આ રીતે થોડો ટેસ્ટ સારો આવે છે લીંબુ નિતારવાથી, ખાટા મીઠા ને એવા સરસ થાય છે આપણા સમોસા. હવે તેમાં આપણે વટાણા નાખી દઈશું. આ રીતે વટાણા જે માર્કેટમાં મળતા હોય છે તેને આ રીતે લાવી તેને થોડાક બાફી કાઢવાના એક વિસલ મારી અને આ રીતે કાણાવાળા ટોપામાં પાણી નિતાર નાખવાનું તેનું. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે માવાને. હવે તેને આપણે મિક્સ કરી લઈશું માવાને આ રીતે. મીઠું છે, મરચું છે, તમારે તમારે બધું ટેસ્ટ પ્રમાણે નાખવું, વધારે ઓછી. આપણો માવો આ રીતે બનીને રેડી થઈ ગયો છે. હવે તેને આપણે ઠંડો કરવા માટે મૂકી દઈશું. થોડો ઠંડો થવા દઈશું તેને, કારણ કે આપણે ગરમ ગરમ બટાકામાં બનાવ્યું છે તેટલા માટે. હવે આપણે તેને ઠંડો થવા દઈશું, પછી આપણે સમોસા વારીશું તેના. હવે આપણો માવો આ રીતે ઠંડો થઈ ગયો છે. મેં થોડો થોડો લીધો છે આ રીતે ડીશમાં. હવે આપણે તેને સમોસામાં ભરવાનું છે. તો આ રીતે આપણે પટ્ટી માર્કેટમાં મળી રહેશે તૈયાર, તે લીધી છે જો આ રીતે. તો તેને આ રીતે ફોલ્ડ કરી દઈશું અને આ રીતે અંદર સમોસા ભરવાના છે જો. અને આ રીતે મેંદાનું મેંદો હોય તેને પાણીમાં વગાડી તેને આ રીતે આપણે ચોંટાડવા માટે લીધો છે ઉપયોગમાં. તો જો આ રીતે આપણો સમોસો બનીને રેડી થઈ ગયો છે. તો તે રીતે આ રીતે બધા સમોસા ભરીને આપણે રેડી કરી લીધા છે. જો આપણે સમોસા ભરીને આ રીતે રેડી કરી લીધા હતા. હવે તેને આપણે ફ્રાય કરવાના છે. તો તેના માટે આ રીતે તેલ રેડી કરી લીધું છે મેં. તેમાં આપણે તળવા માટે આ રીતે મૂકી દઈશું.
હવે તેને આપણે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. જો આ રીતે થોડા ગોલ્ડન બ્રાઉન થાય એટલે તેને બંને સાઈડે ફેરવી લેવાના. આ રીતે આપણે બહાર જે પટ્ટી સમોસા મળે છે આલુ મટર, તે આપણે ઘરે આ રીતે બનાવ્યા છે, પટ્ટી ઉપર આલુ મટર સમોસા. તો જો આ રીતે તરાઈ ગયા છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. તો આપણા સમોસા તરાઈને રેડી થઈ ગયા છે. આ રીતે સમોસા આ રીતે સર્વ કરી દીધા છે. તમે કોઈ પણ ચટણી કે કેચઅપ સાથે ખાઈ શકો છો. તો જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.